સ્વામીનારાયણ આરે સંવંત અઢારસો છોતેરના પોષ સુધી પૂનમને દિવસ સાંજને સમય શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં આથમણે બહાર ઓરડાની ઔસરીએ ઢોલિયા ઉપર વિરાજમાન હતા ને ધોળો ખેંશ પહેર્યો હતો ને ધોળી ચાદર ઓઢી હતી માથે ધોળો ફેટો બાંધ્યો હતો ને ધોળા પુષ્પના હાર પહેર્યા હતા ને પાઘને વિશે ધોળા પુષ્પનો તોરો લટકતો હતો અને પોતાના મુખાર વિંદની આગળ સાધુ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી પછી શ્રીજી મહારાજ બોલ્યા જે પ્રશ્ન પૂછો ત્યારે ગોપાળાનંદ સ્વામીએ પૂછ્યું જે ધર્મ જ્ઞાન વૈરાગ્ય સહિત જે ભક્તિ તેનું બળ વૃદ્ધિને કેમ પામે ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે એના ઉપાય ચાર છે એક તો પવિત્ર દેશ બીજો રૂડો કાળ ત્રીજી શુભ ક્રિયા અને ચોથો સત્પુરુષનો તેમાં ક્રિયાનું સમર્થપણું તો થોડું છે ને દેશ કાળ ને સંઘનું કારણ વિશેષ છે કેમ જે જો પવિત્ર દેશ હોય પવિત્ર કાળ હોય અને તમ જેવા સંતનો સંઘ હોય ત્યાં ક્રિયા જ થાય અને જો સિંધ જેવો ભૂંડો દેશ હોય તથા ભૂંડો કાળ હોય તથા પાત્રી ભરવા અથવા દારૂ માંસના ભક્ષણ કરનારા ભૂંડો કાળ વર્તતો હોય ત્યાંથી આગું પાછું ખસી નિસરવું અને સંગ પણ પ્રભુના ભક્ત અને પંચવર્તમાને યુક્ત એવા જે બ્રહ્મવેતા સાધુ તેનો કરવો તો હરિભક્તને પરમેશ્વરની જે ભક્તિ તેનું બળ અતિશય વૃદ્ધિ પામે એ એ પ્રશ્નનો ઉત્તર છે પછી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું જે હે મહારાજ કોઈક હરિભક્ત હોય તેને પ્રથમ તો અંતર ગોબરું સરખું હોય અને પછી તો અતિશય શુદ્ધ થઈ જાય છે તે એને કોઈ પૂર્વનો સંસ્કાર છે તેણે કરીને એમ થયું કે ભગવાનની કૃપાએ કરીને એમ થયું કે એ હરિભક્તને પુરુષ પ્રયત્ને કરીને થયું પછી શ્રીજી મહારાજ બોલ્યા છે પૂર્વને સંસ્કારે કરીને જે સારું અથવા નરસું થાય તે તો સર્વ જગતના જાણ્યામાં આવે જેમ ભરતજીને મૃગલામાં આસક્તિ થઈ એવે ઠેકાણે પ્રારબ્ધ લેવાય અથવા કોઈ કંગાલ હોય ને તેને મોટું રાજ્ય મળે એવી રીતે થાય તે તો સર્વ જગતના જાણ્યામાં આવે ત્યારે તેને તો પ્રારબ્ધ જાણું પછી શ્રીજી મહારાજે પોતાની વાત કરી છે અમે જે જે સાધન કર્યા હતા તેને વિશે કોઈ રીતે દેહ રહે જ નહીં ને તેમાં પણ દેહ રહ્યો

છાયા વિના એક કૌપીનભર રહેતા તથા તેને વિશે ફર્યા તોય પણ કોઈ રીતે દેહ પડ્યો નહીં ત્યારે એ ઠેકાણે તો પ્રારબ્ધ લેવું અને જેમ સાંદિપની નામે બ્રાહ્મણ તેનો પુત્ર

અતિ શુદ્ધ ભાવે કરીને પ્રસન્ન થયા જે ભગવાનના એકાંતિક સાધુ તેના વરદાને કરીને જે બુદ્ધિ થાય તેને ભગવાનની કૃપા જાણવી અને રૂડા સાધુનો સંગ કરે ને પોતે પોતાને વિચારે કરીને જે સારો થાય તેને તો પુરુષ પ્રયત્ન કહીએ એમ વાત કરીને જય સચ્ચિદાનંદ કહીને શ્રીજી મહારાજ હસતા હસતા પોતાને આસને પધાર્યા